હળવદમાં જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં લોકદરબાર યોજાયો છે. ત્યારે નગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ, ટ્રાફિક સમસ્યા માટે સાંઢની જેમ ઓવરલોડ ડમ્પરો, દેશી દારૂ તેમજ રસ્તા ઉપર ડિવાઈડર તોડી તોડી બનાવેલ કટ, રોડ પર સ્પીડ બ્રેકર મૂકવા સહિતના પ્રશ્નોની રજૂઆત કરાઈ છે. હળવદમાં જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠીની અધ્યક્ષતામાં લોકદરબાર યોજવામાં આવ્યો છે, જેમાં હળવદ શહેરના મેન બજાર વિસ્તારમાં ઠેર ઠેર જગ્યાએ કરેલા દબાણો અને દબાણોના કારણે થતા બજારમાં માથાના દુખાવો સમાન ટ્રાફિક સમસ્યા તેમજ સ્કૂલની આજુબાજુમાં સ્પીડ બ્રેકર મૂકવામાં આ બાબતે અને બેફામ ચાલતા ઓવરલોડ વાહનો બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી.
ના વાર્ષિક તપાસણી અન્વયે આજે હળવદ પોલીસ સ્ટેશન ખાતે તમામ જે લોકલ આગેવાનો છે, વેપારી એસોસિએશનના આગેવાનો છે, તેમજ જે નગરજનો છે, એના સાથે એક મિટિંગના, એક સંવાદના કાર્યક્રમ યોજવામાં આવેલા હતા. એમાં પોલીસ ખાતા લગતના એવા કોઈ પ્રશ્નો, રજૂઆતો, સલાહ સૂચન હોય, આ બાબતની ચર્ચા કરવામાં આવેલી. મોટા પાયે જે પ્રશ્નો આવ્યા છે, આ જે ટાઉન વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા બાબતમાં, હાઈવે ઉપર થતા જે એક્સિડન્ટ અને મોટા ભારી વાહનો ચાલવાના કારણે જે બાઇક ચાલકોને અથવા બીજા ચાલકોને જે એક્સિડન્ટ અથવા બીજી તકલીફ ઊભી થાય છે, આ પ્રકારની વાતો થઈ છે અને એ જે રજૂઆતો છે એના ઉપરથી પોલીસ ખાતા અને કન્સર્ન જે બીજી એજન્સીઓ છે, એટલે નેશનલ હાઈવે ઓથોરિટી અને આરટીઓ સાથે સંકલન કરીને અને એના ઉપર એક્શન લેવામાં આવશે.
આજે લોકદરબારનું આયોજન થયેલ હતું. આ આયોજનમાં અમારા વેપારીઓના જે અમુક જે પ્રશ્નો હતા કે જેવા કે ટ્રાફિક સમસ્યા છે, સીસીટીવી કેમેરાના છે, કે પછી રોંગ સાઈડમાં આવતા જે તત્વો છે, કે ઓવરલોડમાં જે ચાલતા ડમ્પરો છે, એના વિશેની અમે માહિતી લોકદરબારમાં રજૂ કરી હતી અને અમારા પ્રશ્નોના નિરાકરણ આવશે એવી અમને આશ્વાસન આપવામાં આવી હતી.
અંદર ઇન્સ્પેક્શન હતું, એનો બીજો દિવસ હતો અને આજે લોક દરબાર હળવદ શહેરને તાલુકાનો હતો. એની અંદર જે હળવદ તાલુકાની અંદર વિવિધ જે પ્રશ્નો હતા, બૌદ્ધિકો જે ભાઈઓ વધાર્યા હતા, એને અનેક લગતા જે વિવિધ પ્રશ્નો હતા, એની અંદર રોડ સેફ્ટીના હોય તો ભલે, કે ચરડવાની અંદર બીજું પોલીસ સ્ટેશન કરવાની વાત હોય તો ભલે, ને વિશેષ કરીને હળવદ શહેરની અંદર ટ્રાફિકની જે વાત હતી એ ચાર પાંચ જે વિષય હતી બધે ધ્યાન ઉપર મૂક્યા છે અને અમે પણ સરકારની અંદર મૂકશું.
જિલ્લા પોલીસ વડા ઉપસ્થિત હતા અને સર્વે પ્રબુદ્ધ નાગરિકોની હાજરીમાં વિવિધ લોકોએ પોતપોતાના પ્રશ્નો રજૂઆત કરી. એમાં મુખ્યત્વે ટ્રાફિકની સમસ્યા, રોડ ઉપર હેવી લોડેડ ડમ્પરો અને ટ્રકોનું જે જેથી પ્રોબ્લેમ ઊભા થાય છે, રસ્તામાં ખાડા પડી જાય છે ને પાછળ ઉપર કવરિંગ થતું નથી, તો પાછળ આવતા નાના નાના વાહનો અને બાઇક સવારોને જે આંખની તકલીફ પડે છે, એવા બધા પ્રશ્નો મુખ્યત્વે રહ્યા. એમ છતાં આગળ જોઈએ તો કોઈ ચોરીના બનાવ ન બને અને શાંતિ સગવડતા જળવાઈ રહે એના માટે પોલીસ સક્રિય રહી અને સિટીમાં પોલીસ સ્ટેશન સક્રિય કરે અને એક ચરાડવા મુકામે એક નવું પોલીસ સ્ટેશન નિર્માણ થાય એવી વિવિધ પ્રકારની રજૂઆતો થઈ.